નમસ્કાર.
નમસ્કાર.
શું નામ તમારું?
ગિરીશ જાદવભાઈ માનસુરિયા.
કયું ગામ?
રાજકોટ.
રાજકોટમાં કયા વિસ્તારમાં રહ્યો છો?
માનવીનગર.
ઓકે, તમને શેનો પ્રોબ્લેમ હતો?
કમરમાં હાડકા ઉપર રગ ચડી ગઈ હતી.
એને લીધે કેટલો દુખાવો રહેતો?
ઊભો જ ન થઈ શકતો.
પલાઠી વાળીને બેસી શકતા?
પલોઠી વાળી નહીં, સુવામાં પ્રોબ્લેમ થતો. ઊભો ન થઈ શકતો. ટ્રીટમેન્ટમાં ઊભું થવાતું જ નહીં.
બરાબર, વધુ પડતો પ્રોબ્લેમ હતો.
જમવા બેઠો સાંજે ને નીચે બેસી ગયું, પછી પાંચ વખત ઊભું થવાનું જ નહીં.
ઓહો, એટલો બધો પ્રોબ્લેમ હતો. યસ. તમને અત્યારે બેસી શકો છો? નીચે બેસો તો?
અત્યારે બેસી શકું છું, સૂઈ શકું છું.
શેનાથી ફાયદો થયો તમને?
મને આ મશીનથી ફાયદો થયો છે.
બરાબર, એ મશીનની થેરાપી લેવાથી ફાયદો થયો ને?
થેરાપી લેવાથી સારું.
કેટલા દિવસ થેરાપી લીધી?
7થી 8 દિવસ.
બરાબર, અને કેટલા ટકા જેવો ફાયદો લાગે છે અત્યારે?
90-95%.
એટલી રાહત તમને થઈ ગઈ? બરાબર, એટલે તમે
આ પ્રોબ્લેમ 10થી 12 દિવસથી હતો.
10-12 દિવસ થયા હતો. બીજું તમે કંઈક આંખનું કહેતા, એમાં શું ફાયદો થયો?
આંખમાં પાણી, ડાબી સાઈડમાં પાણી પડતું હતું સવારે ઉઠીને, એ અત્યારે ઓછું થઈ ગયું છે.
હા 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 બરાબર.
કે આનાથી થેરાપી લીધી 2થી 3 દિવસ થયા તો પાણી ઓછું થતું જાય છે.
બરાબર.
જે રેગ્યુલર પાણી નીકળતું, સવારે ઉઠીને 2 કલાક કલાક પાણી નીકળતું, અત્યારે ઓછું થઈ ગયું.
બરાબર. હા હા બરાબર, અત્યારે ઓછું થઈ ગયું? બરાબર, એટલે તમને આજે થેરાપી લીધી એનાથી તમને સંતોષ છે?
સંતોષ 100% છે.
તમે લોકોને આ બાબતે શું સજેશન કરશો?
આનાથી થેરાપી લેવાય, શરીરના કોઈ બી અંગમાં ઉપયોગ આવે છે તો result સારું છે, તો થેરાપી લેવી જરૂરી છે.
બરાબર. Okay, thank you.
અને ડૉક્ટરોના રિઝલ્ટથી આ રિઝલ્ટમાં મને સારું લાગ્યું છે.
બરાબર.
કે આજે એમાં જે એક્સરે કરાવવા, એમઆરઆઈ કરાવી, જે કંઈ હા ઘણો બધો જે ખર્ચો છે એ આ નોર્મલ ચાર્જિસની અંદર જે result મળે છે એ મને બેસ્ટ લાગે છે.
ઘણો બધો ખર્ચો લોકો કરતા હોય, સારું થઈ ગયું. બરાબર, તમે તમારી આ માહિતી આપી એ બદલ તમારો આભાર.
Thank you sir.
Thank you.